સુરેન્દ્રનગર શહેરમાં આવવા જવા માટે નર્મદા કેનાલ ઉપરનો જે બ્રિજ હતો જે જર્જરીત થતા આ બ્રિજ ને આજથી પાંચેક મહિના પહેલા બંધ કરવામાં આવ્યો હતો ચોવીસમી ઓગસ્ટ બે હજાર પચીસ ના રોજ દુધરેજ વડવાળા મંદિરના કોઠારી બાપુ પૂજ્ય મુકુંદરામ બાપુની પ્રેરક ઉપસ્થિતિમાં આ બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને આજે બરાબર દિવસ પછી આ લોકાર્પણ કરવામાં આવ્યું છે આ બ્રિજ થવાને કારણે જે સુરેન્દ્રનગર શહેરમાં છેક કચ્છ માળિયા હળવદ ધ્રાંગધ્રા આ બાજુ છેક બહુચરાજી પાટડી દસાડા સાઈડ થી આવતા લોકોને ખૂબ જ મુશ્કેલી પડતી હતી શહેરમાં અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ હોય કે હોસ્પિટલે આવતા દર્દીઓ હોય કે ખરીદી માટે આવતા લોકો હોય એમને જે પારાવાર મુશ્કેલી પડતી હતી અને લગભગ ત્રણેક કિલોમીટરના ડાયવર્ઝનમાં ફરવું પડતું હતું સ્કૂલે આવતી બસોને પંદર થી વીસ કિલોમીટર અન્ય ગામોમાં થઈને આવવું પડતું હતું એ મુશ્કેલી હવે કાયમને માટે દૂર થઈ ગઈ છે આજે સુરેન્દ્રનગરના એક એક વ્યક્તિમાં ખુશીનો માહોલ જોવા મળે છે આપણને હૈયાઓ આનંદથી જે ઉભરાતા જોવા મળે છે પણ આજે વડવાલા મંદિરના પૂજ્ય મુકુંદરામ બાપુની પ્રેરક ઉપસ્થિતિમાં અને અમારા જિલ્લા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી હાર્દિકભાઈ ટમાલિયા અમારા શહેરના અધ્યક્ષ ભાઈ શ્રી દીવંભાઈ રાવલ અને પાર્ટીના સૌ પદાધિકારી શ્રીઓ અધિકારીગણ અને સંગઠનના સૌ અને ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિ શ્રીઓની પ્રેરક ઉપસ્થિતિમાં આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો છે ત્યારે જે નર્મદા વિભાગના જે અધિકારીઓ છે એમને પણ સતત આ બ્રિજ જલ્દીથી પૂરો થાય એ દિશામાં કામ કર્યું છે ત્યારે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું આભાર વ્યક્ત કરું છું કે અમારો આ બ્રિજ તાત્કાલિક મંજૂર કરી જલ્દીથી કામ શરૂ કરાવી અને લોકોને સુવિધા મળે એ માટે શરૂઆત કરવાની મંજૂરી પણ એમણે આપી